ભાવનગર એલ.સી.બી પોલીસની જોહુકમી બાબત. જય ભારત સાથ આપ સાહેબશ્રીને જણાવવાનું કે ગત તારીખ ૨૨/૦૫/૨૦૨૪ના રોજ રાત્રિના ૧૧:૩૦ કલાકે અમારી ક્ષત્રિય કરણી સેનાના ગુજરાત પ્રદેશ કાર્યકારી અધ્યક્ષ ભવાનીસિંહ મોરી જેઓ શિહોર પોતાના અંગત કામથી મિટિંગ પતાવીને બુધેલ આવી રહ્યા હતા ત્યારે ટોપ થ્રી લોર્ડ્સ હોટેલ પાસે મોટો કાફલો લઈને ઉભેલા એલ.સી.બી પીએસઆઈ ધ્રાંગુ દ્વારા ભવાનીસિંહની ગાડી ઊભી રખાવી એમને ગેરકાયદેસર રીતે નંબર પ્લેટ વગરની પ્રાઇવેટ ગાડીમાં બેસાડીને એલ.સી.બી ઓફિસ લઈ ગયા હતા. ત્યારે સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિને આવી રીતે સાવ ગેરકાયદેસર ઉપાડી ગયા ત્યારે સમાજમાં રોષ ફાટી નીકળ્યો હતો અને ભવાનીસિંહે એવો તે કયો ગુનો કર્યો હતો પોલીસે એને આવી રીતે ધરપકડ કરી ભવાનીસિંહ રોડ પરથી અટક કરવાની ફરજ પડી અને સાથોસાથ એમની ફોર વ્હીલ કાર પણ કબજે લેવાની ફરજ પડી. આ બનાવની જાણ થતાં મોટી સંખ્યામાં સમાજના યુવાનો અને આગેવાનો એલ.સી.બી ઓફિસ દોડી ગયા હતા. ત્યારે ભવાનીસિંહને બળજબરીપૂર્વક કોઈ ગુનો કબૂલવાની પેરવી ચાલી રહી હતી. એ સમયે આગેવાનો પહોંચી જતા કયા કારણસર ભવાનીસિંહની ધરપકડ કરવામાં આવી એવી પૂછા કરતા કોઈપણ જાતની ફરિયાદ કે ગુનો ના હોવાના કારણે આખરે ભવાનીસિંહને છોડી મૂકવામાં આવ્યા હતા. આ તો કેવી પોલીસની જોહુકમી કે આવા પ્રતિષ્ઠિત વ્યક્તિ અને સામાજિક આગેવાનને ખોટી રીતે ધરપકડ કરવામાં આવી. ભવાનીસિંહ મોરી બુધેલ ગામના પૂર્વ સરપંચ અને પ્રતિષ્ઠિત સામાજિક આગેવાન છે અને જનસેવાના કાર્યો કરે છે. તેમના કાર્યકાળ દરમિયાન પોતાના ગામમાં ખૂબ વિકાસના કામો કરીને ખૂબ મોટા પ્રમાણમાં પ્રતિષ્ઠા મેળવેલી છે. તેમજ ગામમાં ગેરકાયદે પ્રવૃત્તિઓ પણ અટકાવી છે, જેમ કે ગેરકાયદે જમીનોના દબાણ ખાલી કરાવવા, દારૂનું વેચાણ બંધ કરાવવું, એના જેવા કેટલા પણ કાર્યો કર્યા છે. ત્યારે આ પોલીસ અધિકારીઓ દ્વારા રાજકીય ઇશારે ભવાનીસિંહને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે અને ગુનેગારોને અને બુટલેગરોને છાવરવામાં આવી રહ્યા છે. ત્યારે આવા પોલીસ ખાતા માટે કલંકરૂપ એવા એલ.સી.બી પીએસઆઈ પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને ભવાનીસિંહને કોના રાજકીય ઇશારે આવી ધરપકડ કરવાની ફરજ પડી છે એ પણ રહસ્ય ખોલવામાં આવે એવી અમારી આપ સાહેબ સમક્ષ રજૂઆત છે. આ બાબતની ગંભીરતાપૂર્વક ધ્યાન લઈ જરૂરી કાર્યવાહી કરવામાં આવે, નહીં તો અમારે ક્ષત્રિય કરણી સેનાએ સમગ્ર ગુજરાત લેવલે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે, જેની નોંધ લેશો જી.
મારું નામ ધર્મેન્દ્રસિંહ મોરી, બુધેલ ગામ. અમારા બુધેલ ગામના પ્રતિષ્ઠિત વ્યક્તિ તેમજ પૂર્વ સરપંચ ભવાનીસિંહ મોરીને તેમ પ્રતિષ્ઠિત નાગરિક એવા ભવાનીસિંહ મોરીની ગઈકાલે રાત્રે ધરપકડ કરવામાં આવેલી કોઈ પણ કારણ વગર. પોલીસ દ્વારા કોઈ પણ જાતનો યુનિફોર્મ ધારણ કરવામાં આવેલ નહીં હતો, કોઈ પણ પ્રકારની નોટિસ કે વોરંટ હતો નહીં એમની પાસે. નોટિસ ટૂંકમાં પહેલાં આ આગોતરી કોઈ નોટિસ આપેલી નહોતી, તેમજ એમની પાસે વોરંટ પણ નહોતું. એ રીતે એમની ધરપકડ કરવામાં આવેલી અને ધરપકડ જે વ્હીકલમાં કરવામાં આવી એ વ્હીકલના કાચ એકદમ બ્લેક હતા, તેમજ નંબર પ્લેટ હતી નહીં. એટલે અમારી એક જ વિનંતી છે કે આવા પીએસઆઈ ધ્રાંગુ જે છે પોતાની તાનાશાહી જે ચલાવી રહ્યા છે, જો એક રાજપૂત સમાજના કરણી સેનાના જો એક કાર્યકારી અધ્યક્ષ હોય ગુજરાતના, જો એની સાથે આ રીતની તાનાશાહી કરવામાં આવતી હોય, આ રીતનો અન્યાય કરવામાં આવતો હોય, તો સામાન્ય નાગરિક સાથે શું ના થઈ શકે? એટલે અમારો વિરોધ માત્ર એટલો જ છે કે પીએસઆઈ ધ્રાંગુ ઉપર શિક્ષણાત્મક પગલાં લેવામાં આવે. જો નહીં લેવામાં આવે તો પછી અમારા દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે. ભવાનીસિંહ મોરીને રાત્રે જ્યારે ગોંધી રાખવામાં આવે ત્યારે બુધેલનો તમામ સમાજ તેમજ રાજપૂત સમાજના 200થી 300 જણા જ્યારે એસપી ઓફિસે ત્યાં જઈને સાહેબને રજૂઆત કરે છે તો સાહેબ તેમની સાથે પણ ગેરવર્તન કરે છે. હવે ખાખીના માજમાં જો આટલા ઘેલા હોય અને જો લોકોના સેવક થઈને, લોકોના રક્ષક થઈને જો એ ભક્ષક બનતા હોય તો એની માટે શિક્ષાત્મક પગલાં જરૂર લેવા જોઈએ એવી અમારી અપેક્ષા છે. ભવાનીસિંહ મોરી જે છે એ બુધેલ ગામના પૂર્વ સરપંચ હોવાની સાથે સાથે કરણી સેનાના કાર્યકારી અધ્યક્ષ પણ છે, માટે એમને ન્યાય મળવો જોઈએ. બસ.
મારું નામ વિજયસિંહ પરમાર, ભાવનગર જિલ્લા ક્ષત્રિય કરણી સેના પરિવાર મીડિયા કન્વીનર. જે હાલમાં 22 તારીખના રોજ રાત્રે બુધેલ ગામના સરપંચ, પૂર્વ સરપંચ ભવાનીસિંહ મોરી અને કરણી સેનાના કાર્યકારી અધ્યક્ષ ઉપર જે ખોટી રીતે કેસ કરી અને ધરપકડ કરવામાં આવી હતી, તેના અનુસંધાને અમે આજે સબ ભાવનગર કારડિયા રાજપૂત સમાજ, કરણી સેના પરિવારને બુધેલ ગામના સર્વ સમાજના ભાઈઓ એકઠા થઈને આજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા હતા. જો આવી રીતે ખોટે ખોટી તાનાશાહી જો એલસીબીના પીએસઆઈ ધ્રાંગુ સાહેબ દ્વારા જે ચલાવવામાં આવે છે એ નહીં ચલાવી લેવામાં આવે. કરણી સેના કોઈ પણ ભોગે ચલાવી લેવામાં નહીં આવે અને જો આમાં યોગ્ય પગલાં લઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો કરણી સેના પરિવાર ગુજરાત પ્રદેશમાં આનો વિરોધ કરશે. અને આવતીકાલે તો નહીં પણ સોમવારે અમે તળાજા, બાકી પાલીતાણા, બોટાદ, ગઢડા, જે કે ભાવનગર જિલ્લાના અથવા ગુજરાતના જે કંઈ તાલુકા જિલ્લે અમે આવેદનપત્ર દેવા તૈયાર છીએ અને આનો વિરોધ સંપૂર્ણપણે કરવામાં આવશે. આ બનાવ પણ કોઈ બુધેલ ગામનો છે, પણ બુધેલ ગામમાં એની ઉપર તો કોઈ ગુનો હતો જ નહીં, એને ત્યાંથી ધરપકડ કરવામાં આવી છે ખોટી રીતે. એટલે આની
મારું નામ ધર્મેન્દ્રસિંહ છે, બુધેલનો વતની છું. અમારા ગામના પૂર્વ સરપંચ તેમજ રાજપૂત સમાજના આગેવાન તેમજ કરણી સેનાના ગુજરાતના કાર્યકારી અધ્યક્ષને પરમ દિવસે રાત્રે કોઈપણ કારણ આપ્યા વિના પીએસઆઈ ધ્રાંગુ દ્વારા ધરપકડ કરવામાં આવેલી, જે બિલકુલ કાળા કાચવાળી વ્હીકલમાં આવેલા અને નંબર પ્લેટ પણ નહોતી એ ગાડીને, એ રીતના અને વિધાઉટ યુનિફોર્મ આવેલા અને એમની કોઈ પણ કારણ આપ્યા વગર ધરપકડ કરવામાં આવીને એને ગોંધી રાખવામાં આવેલા. એ વાતની જાણ થતાં ગામના સમસ્ત સમાજના લોકો ત્યાં એસપી કચેરીએ એકઠા થયેલા અને રાજપૂત સમાજના આગેવાનો પણ ત્યાં એકઠા થયેલા. ત્યાં જ્યારે પીએસઆઈ સાહેબને પૂછવામાં આવેલું કે કયા કારણોસર તમે ભવાનીસિંહ મોરીની ધરપકડ કરી છે, તો એમની પાસે કોઈ પ્રત્યુત્તર નહોતો અને અમારા સમાજના આગેવાનો તેમજ ગામના આગેવાનો દ્વારા ગામના આગેવાનોને પીએસઆઈ દ્વારા ગેરવર્તન કરવામાં આવેલું. એટલે અમારી માત્ર એટલી જ અપીલને અરજ છે કે જો એક પૂર્વ સરપંચ હોય અને આવા પ્રતિષ્ઠિત વ્યક્તિ હોય, એને જો આ રીતે ગોંધી રાખવામાં આવતા વગર કારણે, કોઈ પણ કારણ આપ્યા વગર, કોઈ પણ નોટિસ નહીં, વોરંટ વગર જો આ રીતે એની ધરપકડ કરવામાં આવતી હોય તો પછી સામાન્ય નાગરિકનું શું થશે? અમારો વિરોધ એ વાતને લઈને જ છે કે જો આવા પ્રતિષ્ઠિત નાગરિકને પણ જો આ રીતે ધરપકડ કરવામાં આવતી હોય તો સામાન્ય નાગરિકનું શું થાય, એ અમારો વિરોધ છે. અને કરણી સેના તેમજ અમારા ગામના સમસ્ત સમાજ અહીંયા હાજર છે, તેમજ રાજપૂત સમાજના આગેવાનો હાજર છે. હવે આ પીએસઆઈ ધ્રાંગુ ઉપર જો શિક્ષાત્મક પગલાં નહીં લેવામાં આવે તો અમે આગળ ઉગ્ર આંદોલન કરીશું.
આ બનાવ કઈ જગ્યાનો છે ને કયા ગામનો?
બુધેલ ગામનો જ બનાવ છે. બુધેલ ગામ ત્યાં ટોપ થ્રી લોર્ડ્સ હોટલ પાસે આવીને એ લોકોએ ભવાનીસિંહ મોરીને આંતરીને કોઈ પણ નંબર પ્લેટ વગરના વ્હીકલમાં આવીને, યુનિફોર્મ વગર આવીને એમની ધરપકડ કરવામાં આવેલી હતી.
ઓકે, તમારે માંગ પૂરી નહીં થાય તો તમે આગળ એને સમસ્યા
આગળ અમે અત્યારે ગુજરાત લેવલે આંદોલન લઈ જઈશું. જો આની ઉપર શિક્ષાત્મક પગલાં લેવામાં નહીં આવે તો અમે ગુજરાત લેવલે લડત લઈ જઈશું અને જરૂર પડશે તો રાષ્ટ્ર લેવલે પણ લઈ જઈશું.